નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બે ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ. આપની સાથે હું નરેશ અને વિશેષ કાર્યક્રમમાં આજે દર્શક મિત્રો ચર્ચા કરવી છે તારીખ પે તારીખ ગુજરાતની નિર્ભયાને ન્યાય ક્યારે. દર્શક મિત્રો, ચર્ચા અત્યારે એટલા માટે કરવી પડી રહી છે કારણ કે જે દુષ્કર્મની ઘટના બની હતી, 10 વર્ષની બાળકી, ભરૂચના ઝઘડિયા ખાતેની વાત છે કે જ્યાં આગળ એક નરાધમ, એક પિશાચે બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને ના માત્ર દુષ્કર્મ આચર્યું હતું પરંતુ તેના ગુપ્તાંગને ઈજા પણ પહોંચાડી હતી અને લોખંડનો સળિયો ઘુસાડી દીધો હતો અને જેને લઈને બાળકીની હાલત ખૂબ જ ગંભીર હતી. તેની સારવાર ચાલતી હતી વડોદરાની સયાજી હોસ્પિટલની અંદર. ત્યારે ઝારખંડના મહિલા મંત્રી પણ રૂબરૂ આવીને તેની મુલાકાત લઈ ગયા હતા. તત્કાલીન મંત્રી સાથે પણ તેમણે, બાળ મહિલા વિકાસ મંત્રી સાથે તેમણે મુલાકાત માટેની વાત પણ કરી હતી. એ વખતે તેઓ 4 લાખનો ચેક પણ આપી ગયા હતા અને તાત્કાલિક સહાય માટે 50,000 રૂપિયા પણ આપી ગયેલા જે તે વખતે બાળકીને. પરંતુ 8 દિવસની જંગની આ અંદર એ પીડિતાનું દુઃખદ અવસાન થયું. ગત રાત્રિએ દર્શક મિત્રો એનું દુઃખદ અવસાન થયું અને ખરેખર જે 10 વર્ષની બાળકી એટલે કે ગુજરાતનો એક પ્રકારે કહી શકાય જેવી રીતે નિર્ભયા કાંડ દિલ્હીમાં થયો હતો એવો જ ગુજરાતની અંદર પણ આ કાંડ થયો છે. અને આજે ચર્ચા કરવી છે કે ખરેખર આ પ્રકારેની જ્યારે માનસિક વિકૃતિ ધરાવતા આરોપીઓ હોય અને આ અંતર્ગત જ્યારે કેસ ચલાવવાનો થતો હોય છે ત્યારે એમને ન્યાય ક્યારે? એક થોડી વાત કરવી છે અગાઉની, કારણ કે એક મહિના પહેલાં પણ આ જ વ્યક્તિ એટલે કે વિજય પાસવાન નામનો જે આરોપી છે એણે આ બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું હતું, પરંતુ માતા પિતાએ બીક હતી ક્યાંક સમાજમાં પોતાની આબરૂ જવાની, જેના કારણે તેઓએ આરોપીની સામે ફરિયાદ નહોતી નોંધાવી અને એ ફરિયાદ ન નોંધાવવાના કારણે આ આરોપીની હિંમત વધારે ખુલ્લી હતી અને તેણે ફરી વખત દુષ્કર્મ આચર્યું. 16 ડિસેમ્બરની આ ઘટના છે. હવે ઝઘડિયાની આ 10 વર્ષની બાળકી મૂળ ઝારખંડની, જે મજૂરી કામ અર્થે પરિવાર અહીંયા આવેલો અને જે આરોપી એ પણ મૂળ ઝારખંડનો વિજય પાસવાન નામ એનું. ત્યારે આ સગીર વયની બાળકી જ્યારે આ પ્રકારેનો ભોગ બનતી હોય છે દુષ્કર્મની ઘટનાનો, ત્યારે આપણે એને પોક્સો એક કાયદો છે જે અંતર્ગત આની ફરિયાદ નોંધાતી હોય છે. હવે દર્શક મિત્રો, ટાઇટલ એટલા માટે આપવું પડ્યું તારીખ પે તારીખ, કારણ કે 2021થી લઈને 2024 સુધીના જો આપણે ડેટાની વાત કરવામાં આવે તો લગભગ ગુજરાતમાં ઘણા બધા એવા કેસ છે કે જેનો અત્યારે હાલ પણ ઘણા એવા પરિવારો જેની ચુકાદાની રાહ જોઈ રહ્યા છે, એવા લગભગ 4000 ઉપર, એટલે કે લગભગ આંકડો જે સામે આવી રહ્યો છે તે 4375 કેસો છે જે અત્યારે ચાલુ છે અને ન્યાય ઝંખી રહ્યા છે. સાથે જ 912 કેસ અત્યારે પેન્ડિંગ છે કે જે ફાસ્ટેગ કોર્ટની અંદર ચાલી રહ્યા છે. હવે આ પોક્સો જે કાયદાની અંતર્ગત આ સમગ્ર જે દુષ્કર્મની ઘટના જે સગીર વયની બાળકી ઉપર થતી હોય છે એના માટે આ કાયદાની કલમ લગાડવામાં આવતી હોય છે અને એની અંદર સૌથી મોખરે ઉત્તર પ્રદેશ છે. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર 2000 સૌથી વધુ જો કેસ નોંધાયો હોય તો લગભગ 59,174 કેસ માત્ર ઉત્તર પ્રદેશમાં. બીજા નંબરે બિહારનો નંબર આવે છે જેમાં 19,172 કેસ નોંધાયેલા છે. પછી મધ્યપ્રદેશ 7,212 કેસ, આંધ્રપ્રદેશમાં 6,594 કેસ અને ઓડિશામાં 6,199 અને પછી આસામમાં 6,030 કેસ નોંધાયેલા છે. હવે કાયદાની અંદર જે જોગવાઈ હોય છે એની અંદર ઘણી વખત એવું પણ બનતું હોય છે કે કાયદાની કોઈ છટકબારીને લઈને આરોપીઓ બચી જતા હોય છે અને અમુક સંજોગોની અંદર, અમુક કિસ્સાઓની અંદર એમાં તારીખ પે તારીખ, એટલા માટે સરકારે ફાસ્ટેગ કોર્ટ ચલાવવાનો પણ નિર્ણય કર્યો, જેના કારણે જે આ પ્રકારની ઘટનાઓ છે એ ઘટનાઓના નિરાકરણ ત્વરિત લાવી શકાય, એનો નિકાલ તરત કરી શકાય. જે પ્રકારે કોર્ટમાં અત્યારે ભારણ છે કેસોનું, બહુ મોટો આંકડો સમગ્ર ભારતની અંદર. હવે 31 ઓક્ટોબરની જો પરિસ્થિતિની વાત કરીએ અત્યારે તો 912 કેસ હજુ પણ ગુજરાતની ફાસ્ટેગ કોર્ટમાં અત્યારે પેન્ડિંગ છે કે જેના પરિવારો અત્યારે ન્યાય ઝંખી રહ્યા છે. ટોટલ જે આંકડો છે એ તો અલગ જ છે કે જે ફાસ્ટેગ સિવાયની કોર્ટમાં પણ ચાલી રહ્યા છે. હવે આ ભરૂચના ઝઘડિયાની જે દીકરી ઝારખંડની અને આ પ્રકારેનો જ્યારે કેસ દર્શક મિત્રો થાય ત્યારે આપણને ખરેખર ખૂબ જ હૃદય સોંસરવું નીકળી જતું હોય છે અને ખૂબ તકલીફ આપણને પડતી હોય છે. આપણું મન વિચાર કરવા માટે મજબૂર કરી દેતું હોય છે અને ખરેખર આવા જે દોષિત જે આરોપીઓ છે કે જેમને કોઈ પણ રીતે આપ આવા રીતે આવા પરિવારને પીડા આપી છે, એવા આરોપીઓને તો ખૂબ જ ગંભીરતાને ધ્યાનમાં રાખીને અને સાથે કેસની ગંભીરતા પણ ધ્યાને લેવી જોઈએ અને કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એનો ઝડપથી નિવેડો લાવવા માટેનો સરકારે પ્રયત્ન કરવો જોઈએ. નો ડાઉટ સરકાર એ તરફ આગળ વધી પણ રહી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન પણ આપી ચૂક્યા છે, એ વખતે પણ વાત થઈ હતી અને સરકાર આ બાબતને લઈને ખૂબ જ ગંભીર પણ છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ આપણી સામે આવતી હોય છે ત્યારે ચોક્કસથી આપણે મનને વિચલિત કરી નાખતી હોય છે આવી ઘટનાઓ. ના સમજ બાળકી જેની 10 વર્ષની ઉંમર છે, એને કોઈ ખબર નથી અને એ આવી હેવાનિયતનો શિકાર બનતી હોય છે. ઘણી જગ્યાએ તો 6-12 મહિનાની બાળકીઓ, 2 વર્ષની, 4 વર્ષની બાળકીઓના પણ આપણે કિસ્સા જોયા છે. અને તેઓ માત્ર દુષ્કર્મથી નથી અટકતા, એ પછી આગળ વધી જતા હોય છે. ઘણી વખત એવું પણ કિસ્સામાં સામે આવ્યું છે કે દુષ્કર્મ આચર્યા પછી મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે, એનું ગળું દબોચી દેવામાં આવે છે, એના ઉપર પથ્થર મારીને એનું માથું છૂંદી દેવામાં આવે છે. આવી ઘણી બધી ઘટનાઓ એ આરોપીની માનસિક વિકૃતતા દર્શક મિત્રો જાહેર કરે છે. હવે આવી રીતે જ્યારે સમાજની અંદર વિકૃતતા પ્રવર્તતી હોય ત્યારે સાવધાની પણ એટલી જ જરૂરી. નિર્ભયા કાંડ કેસની અંદર પણ કેટલો સમય લાગેલો, ઘણી બધી વખત લોકોએ ન્યાયની ગુહાર કરી, ઘણી જગ્યાએ આના વિરોધ પ્રદર્શન અલગ અલગ સમગ્ર દેશની અંદર આપણને એના પ્રત્યાઘાત જોવા મળ્યા હતા અને લોકો કેન્ડલ માર્ચ માટે નીકળ્યા હતા. ઘણી વખત આવું થયું છે. આ બાળકી માટે પણ કેન્ડલ માર્ચનું આયોજન થયું અને તમામ લોકોએ, ઘણા બધા લોકોએ એને શ્રદ્ધાંજલિ પણ આપી. પણ શું આપણે વાત કરવાથી કે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ એનાથી એ પરિવારને ન્યાય મળે છે? તો ના દર્શક મિત્રો, નથી મળતો. પરંતુ ચોક્કસથી આ વાતને લઈને અવાજને વાચા આપી શકાય છે. આ પ્રકારની જે ઘટનાઓ બનતી હોય છે, આ પ્રકારના જે પ્રશ્નો બનતા હોય છે એને વાચા ચોક્કસથી આપી શકાય છે, કારણ કે આ બહેન દીકરીની સુરક્ષાની સામે ઉઠતા સવાલ છે. અને એમાં પણ જ્યારે ગુજરાત જેવા રાજ્યની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય અને 2014થી લઈને 2021નો સમયગાળો દર્શક મિત્રો આપણે જોઈએ તો આ સમયગાળાની અંદર આ ગુનાખોરીનું પ્રમાણ આપણને દિવસે ને દિવસે વધતું જોવા મળ્યું છે. લગભગ 398% જેટલો વધારો આવા કેસીસનો જોવા મળી રહ્યો છે. એ દર્શાવે છે કે માનસિક વિકૃતતા અત્યારે કઈ હદ સુધી પહોંચી છે અને કેવા કેવા વ્યક્તિઓ આનો ભોગ બની રહ્યા છે, કેવા પ્રકારની વ્યક્તિઓ.
નથી કોઈ ઉંમર જોવામાં આવતી દર્શક મિત્રો. આની અંદર નાની બાળકી, 6-12 મહિનાની બાળકીથી લઈને 65 વર્ષની, 70 વર્ષની વૃદ્ધા સુદ્ધાને પણ આવા નરાધમો, નરપિશાચો નથી છોડતા. એવા એક નહીં અનેક કિસ્સાઓ આપણી સામે છે. ત્યારે આ લોકોને આટલી બધી હિંમત કેવી રીતે આવે છે એ પણ એક ચોક્કસથી વિચારવાનો પ્રશ્ન છે કે આટલી બધી હિંમત કેવી રીતે આવે? આટલી બધી હિંમત ત્યારે આવે, મેં અગાઉ જે પ્રકારે વાત કરી કે એક મહિના અગાઉ પણ આ જ આરોપીએ આ જ બાળકી સાથે દુષ્કર્મની ઘટના, દુષ્કર્મ કર્યું હતું, પરંતુ એના માતા પિતાએ થોડો ઢાંક પીછાડો કર્યો, ખુલીને સામે ના આવ્યા. એમણે જો એ વખતે ફરિયાદ નોંધાવી દીધી હોત કે એ વખતે કોઈ એવું પગલું ભર્યું હોત તો અત્યારે એમની છોકરી હયાત હોત, જીવતી હોત. અને આજે આરોપી જે આટલો, જેને હિંમત મળી આ દુષ્કર્મ આચરવા માટેની, એટલી એને હિંમત ના મળી હોત જો આનું અગાઉ જો પરિવારે આ વાતનું લઈને પગલું ભર્યું હોત, આની ગંભીરતાને સમજી હોત. બાળકી ઘરમાં એકલી હતી. માતા પિતા જ્યારે મજૂરે જાય છે ત્યારે બાળકીની એકલતાનો લાભ લઈને તે દિવાલ કૂદીને જંગલ બાજુ લઈ જાય છે અને ત્યાં આગળ પછી સમગ્ર જે દુષ્કર્મ આચરવામાં આવે છે, લોહીના ડાઘ મળે છે અને બધી ઘણી બધી વસ્તુઓ. દર્શક મિત્રો, ચર્ચા કરતાં પણ આપણા વાત કરતા હોઈએ ને ત્યારે આપણા રૂવાડા પણ ઊભા થઈ જાય એ પ્રકારેની આ ઘટના. અને જે પીડિત પરિવાર છે એ પરિવારની કેવી અત્યારે માનસિક હાલત હશે. 10 વર્ષની દીકરીને મોટી 10 વર્ષ સુધી કરવી અને પછી આ પ્રકારેની ઘટનાને અંજામ આપવામાં આવે છે એક આરોપી દ્વારા, અને એ બાળકી મોતને ભેટે છે. ખરેખર જોવામાં આવે તો આ થોડી નિગ્લિજન્સી આપણી પણ કહી શકાય, કારણ કે ખુલીને જે પણ ઘરેલું હિંસા, આની અંદર તમામ પ્રકારની ઘરેલું હિંસા આવી જતી હોય છે અને એમાં આ પ્રકારની ઘટનાઓ તો ખાસ. દર્શક મિત્રો, આપણે નાના છોકરા હોય, થોડું પણ સમજણું થાય તો એને આપણે શીખવવું પડે કે ગુડ ટચ કયું છે અને બેડ ટચ કયું છે. પરિવારની અંદર જ એવા માણસો વસતા હોય છે, એની પણ આપણે અગાઉ ચર્ચા કરી હતી જ્યારે આ વાતની આપણે ચર્ચા કરેલી. એ વખતે વાત પણ કરેલી આપણે કે સગા કાકા હોય, મામા હોય, ઇવન સગો બાપ પણ પોતાની દીકરીને પોતાની હવસનો શિકાર બનાવતો કિસ્સો પણ આવ્યો છે. અને જે પ્રકારે આમાં દુષ્કર્મના જે કિસ્સાઓ છે એની સામે સજા થવાનો જે રેશિયો છે, એ સજા મળવાનો રેશિયો દર્શક મિત્રો ખૂબ જ ઓછો અને માત્ર ને માત્ર 27% રેશિયો છે. 100 કેસ થાય ત્યારે 27 ગુનેગારોને આની સજા થતી હોય છે અને બાકી બધા આરોપીઓ ખુલ્લા સાંઢની જેમ પાછા ફરતા થઈ જતા હોય છે. આવું શા માટે? કાયદાની અંદર ક્યાંક હજુ પણ એવી કચાશ છે, એવી હજુ પણ કોઈ છટકબારી છે કે જેનો ભોગ અત્યારે ઘણા પરિવારો બની રહ્યા છે. 398% એટલે લગભગ દર્શક મિત્રો 400% જેટલું થયું, એટલે કે 100 કેસ અગાઉ બનતા હતા, અત્યારે 400 ગણા વધી ગયા છે. એટલે એનું પ્રમાણથી આપણને અંદાજો આવવો જોઈએ કે ખરેખર અત્યારે સલામત ગુજરાતની આપણે વાત કરતા હોઈએ, બહેન દીકરીઓ જ્યારે નવરાત્રિના ગરબે ઘૂમવા માટે રાત્રે 12-12 અને 2-2 વાગે જ્યારે પોતાના ટુ વ્હીલર લઈને કે ફોર વ્હીલર લઈને જો એકલી ફરી શકતી હોય, એવા સલામત ગુજરાતની અંદર આ પ્રકારની ઘટના બને અને આ ઘટનામાં પણ દિવસોને દિવસે ઉત્તરોત્તર જ્યારે વધારો થતો હોય ત્યારે ચોક્કસથી સરકારે પણ આ વાતને અનુસંધાનમાં લેવી જોઈએ. કાયદાની અંદર એવી કેવી છટકબારી છે કે જેનો હજુ લોકો ગેરલાભ ઉઠાવી રહ્યા છે અને જેના કારણે પીડિત પરિવારને પ્રોપર ન્યાય નથી મળતો. આ બાળકી તો મોતને ભેટી એટલે ચોક્કસથી આની ગંભીરતા સરકાર સમજશે અને જે પ્રકારે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે આ બાળકીની સાથે, એ રીત જે એને અપનાવવામાં આવી છે, ખરેખર માનસિક વિકૃતતાની તમામ હદો આ આરોપી વટાવી જાય છે. અને ખરેખર દર્શક મિત્રો, મારું તો અંગત માનવું એવું છે કે આવા આરોપીઓને ખરેખર ફાંસીના માંચડે ચડાવવા જોઈએ, જેના થકી દાખલો બેસવો જોઈએ કે જો ફરી વખત આવું કોઈ દુષ્કર્મની ઘટના ઘટી છે કે આવી રીતે કોઈએ આ રીતે તો શું નાનું છમકલું પણ જો થાય છે તો એના માટે કડકમાં કડક સજાની જોગવાઈ હોવી જોઈએ અને એવા દાખલા સ્વરૂપ કામગીરી સરકારે બેસાડવી જોઈએ. કાયદાની અંદર પણ ઘણા બધા સુધારા કરવાની જરૂર. આ ઘટનામાં ગંભીરતા અત્યારે એટલા માટે છે કારણ કે બાળકી 10 વર્ષની અને જે પ્રકારે એની સામે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને એ જ્યારે મોતને ભેટે છે ત્યારે એની ગંભીરતા સમજાય છે. પરંતુ હજુ ઘણા એવા કિસ્સાઓ છે. આ કિસ્સાઓ તો આપણે આવા કેસની વાત કરી કે જેઓ ચોપડે નોંધાયેલા છે, સરકારી ચોપડે નોંધાયેલા કેસોના આંકડાની વાત કરી, પણ જે ખરેખર દાખલા તરીકે આપણે વાત કરી કે એક મહિના અગાઉ આ જ આરોપીએ આ જ બાળકી ઉપર દુષ્કર્મ આચરેલું, જો એ વખતે ફરિયાદ કરી હોત તો આવા જે નહીં નોંધાયેલા ચોપડે એવા તો કેટલાય અનેકો કિસ્સાઓ આપણને જોવા મળશે. અને ત્યાં આગળ પરિવારના પોતાના જ પરિવારના માણસો હોય છે અને એમની વિકૃતતા, એ વિકૃતતા કેવી રીતે આવતી હોય છે એ પણ દર્શક મિત્રો માતા પિતા કે વાલીએ જોવું જોઈએ કે આ બાળકમાં એવી વિકૃતતા આવી રહી છે તો શા માટે? દરેક વસ્તુ એના અમુક લક્ષણો હોય દર્શક મિત્રો, એ લક્ષણોને જો ઓળખી અને એ વાલી પોતાના બાળકને અંકુશમાં રાખશે અથવા તો પછી એને ક્યાંક સુધારગૃહની જરૂર હોય કે પછી કોઈ મનોચિકિત્સકની જરૂર હોય તો તેની પાસે લઈ જઈ અને જો એની સારવાર કરાવે તો આ પ્રકારની જે ઘટનાઓ છે એ ઘટનાઓ બનતી અટકશે. આના માટે તમામ વાલીઓએ પણ જાગૃત થવાની જરૂર છે. આપણે મેં હમણાં જ કહ્યું કે છોકરી કે છોકરો જ્યારે કુમળી વયમાં હોય ત્યારે એ છોકરો હોય છે કે છોકરી નરાધમો નથી જોતા. એ કુમળી વયના કોઈ પણ બાળક હોય, છોકરો હોય તો એની સાથે પણ દુષ્કર્મની ઘટના થાય છે અને છોકરી હોય તો પણ થાય છે. હવે વાતની ગંભીરતા એવી છે અને એ ગંભીરતાને ધ્યાનમાં રાખતા આવા પ્રકારની માનસિકતા ધરાવતા જે પણ લોકો હોય એમને શું પરિવારની અંદરથી જ આવી કોઈ દુષ્પ્રેરણા મળી છે, પહેલાં તો એ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ કે શું ભૂતકાળમાં કે એ બાળક જ્યારે નાનું હતું કે એની કાચી ઉંમર હતી ત્યારે શું એના પરિવારની અંદર કોઈ આ પ્રકારની કોઈ રમત રમાઈ હશે કે આ પ્રકારની કોઈ ઘટના ઘટી હશે, દુર્ઘટના ઘટી હશે, જેના કારણે આનું મગજ આટલું વિકૃત થઈ રહ્યું છે કે પછી આવી કોઈ પ્રવૃત્તિ કરી રહ્યો છે, અથવા તો પછી એની સાર સંભાળ કે પછી એની સંગત કેવા લોકોની છે, એના સરાઉન્ડિંગ મિત્ર વર્તુળ કેવું છે, એ પણ એટલું જ ધ્યાને રાખવું જરૂરી છે. અગાઉ મેં પણ કહેલું, આજે ફરીથી દર્શક મિત્રો વાત કરીશ. આપણે હીરો હિરોઈન કોઈ પણ જૂનું આજે 10-15 વર્ષ કે 20 વર્ષ પહેલાંનું કોઈ પિક્ચર જોયું હશે તો એના હીરો હિરોઈન, એના શૂટિંગ્સના ડાયલોગ્સ શું સુદ્ધા અત્યારે ઘણા લોકોને યાદ હશે કે આ ડાયલોગ્સ આ કલાકારે આ ફિલ્મની અંદર બોલ્યા હતા અને આ વર્ષમાં આ ફિલ્મ રિલીઝ થઈ હતી અને આટલા એવોર્ડ મેળવ્યા હતા, આટલો કમાણીનો રેકોર્ડ એણે તોડ્યો હતો અને અત્યારે દિન પ્રતિદિન જે પ્રકારની ફિલ્મો આવતી જાય છે, તમામના નામ મોઢે હશે. આઈપીએલ ક્રિકેટ રમાઈ રહી છે, એમાં કઈ ટીમની અંદર કયો ખેલાડી રમી રહ્યો છે, દરેકના નામ બધાને મોઢે હશે. એણે ક્યારે કેવું પ્રદર્શન કરવું એની પણ વાત તમામને ખબર હશે. પરંતુ પોતાનું સંતાન, એના મિત્ર વર્તુળ, એના સરાઉન્ડિંગ કોની કેવા છોકરાઓની સાથે છે, કેવી સંગતમાં પોતાનો છોકરો મોટો થઈ રહ્યો છે, એનું દર્શક મિત્રો ધ્યાન ઘણા વાલીઓને આજે પણ નહીં હોય. અમુક જાગૃત વાલીઓ એ વાતને ધ્યાનમાં રાખે છે. હું આપ સૌ તમામ દર્શક મિત્રોને પૂછું છું કે શું આપના દીકરા કે દીકરી જેવી રીતે આપને કોઈ ક્રિકેટ ટીમ હોય છે કે ફૂટબોલની ટીમ હોય છે કે પછી બોલિવૂડ કે હોલિવૂડ કે ઢોલિવૂડ કે એના જે સ્ટારને એમના પિક્ચર્સને ક્યારે રિલીઝ થયા, કમાણીના આંકડા અને એના ડાયલોગ્સને એ બધું યાદ હશે. દર્શક મિત્રો, શું આપને એ ખબર છે કે આપનો છોકરો કે છોકરી કયા ધોરણમાં ભણે છે, એના કેટલા ફ્રેન્ડ છે, કેટલા મિત્ર છે, એના નામ, એમના નંબર, શું એમના પરિવાર કેવા છે એની તમને ખબર છે? એ કેવા પરિવારમાંથી આવે છે, તમારો છોકરો જેની સાથે મોટો થઈ રહ્યો છે એ કોની સંગતમાં છે, એ પણ એટલું જ ધ્યાન રાખવું જરૂરી છે દર્શક મિત્રો હાલના સંજોગોની અંદર. અને એમાં પણ એવી સમય અત્યારે જે ચાલી રહ્યો છે, સમગ્ર ડિજિટલ થઈ રહ્યું છે, આપણે બધી વસ્તુઓ અત્યારે સોશિયલ મીડિયા થકી હાથ વગી હોય ત્યારે છોકરો કેવા પ્રકારના કન્ટેન્ટ્સ જોઈ રહ્યો છે, એની પાસે સ્માર્ટફોન છે, એની ઉંમરની સામે તમે એને સ્માર્ટફોન તમે આપી દો છો. આજે 6-12 મહિનાનું છોકરું કે છોકરા, ઘણા એવા પરિવારો છે કે છોકરા કે છોકરીને ખવડાવવું હોય, જમાડવું હોય તો એને કોઈ પિક્ચર કે સિરિયલ કે પછી કોઈ એવી કાર્ટૂન સિરીઝ કે એવી લગાવો ત્યારે એ છોકરું જમતું હોય, અને રડતું હોય તો રડતું બંધ કરવા માટે કરીને પણ એને મોબાઈલ આપવામાં આવતું હોય છે. દર્શક મિત્રો, એની કાચી ઉંમર છે, કુમળી નસો છે, હજુ એના અંગ ઉપાંગ જે છે એ તમામ કાચા છે. 6-12 મહિનાનું છોકરું અને એ સતત જો સ્ક્રીન જોયા કરશે, કલાક, 2 કલાક, 3 કલાક કે પછી દિવસના જે કલાકો છે એ દિવસના કલાકો દરમિયાન, તો ત્યારે એ એની આંખને કેટલું નુકસાન કરશે. સાથે સાથે જ એ બીજા પણ કન્ટેન્ટ્સ, કારણ કે અત્યારે ઓટીટી પ્લેટફોર્મ્સને એ બધા એટલા હાથ વગા છે અને સાથે એડનો એટલો ભરમારો છે અત્યારે કે જેની ન પૂછો વાત. કોઈ એવી જાહેરાત છે કે જેમાં ખોટું અંગ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને છતાં સેન્સર બોર્ડ આની કોઈ નોંધ સુદ્ધા નથી લેતું. વાત હોય ટૂથબ્રશની, બતાવવા છે દાંત અને બતાવે છે શરીર. શા માટે દર્શક મિત્રો, શા માટે સોસાયટીના લોકો, સભ્ય સમાજના લોકો આ વાતનો વિરોધ નથી કરી રહ્યા? ઘણી જગ્યાએ અનેકો જાહેરાતો દર્શક મિત્રો તમે જોજો, કોઈ અમુક જાહેરાતોને બાદ કરતા મસ્ત મોટી એટલી જાહેરાતો અત્યારે થઈ રહી છે. તમામની અંદર અંગ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જેની કોઈ જરૂર જ નથી અને આપણે એ જાહેરાત જોતા હોઈએ છીએ. વાહિયાત દ્રશ્યો બતાવવામાં આવે છે કે જેને જાહેરાત સાથે કોઈ લેવા દેવા નથી.
છતાં પણ એ કન્ટેન્ટ પીરસવામાં આવે છે અને એ સોશિયલ મીડિયા મોબાઈલમાં જ્યારે એ જાહેરાત આવતી હોય છે ત્યારે એ કુમળા વયના, કાચી વયના બાળકોના મગજ ઉપર કેવા પ્રકારની અસર થઈ રહી છે એ બતાવી રહ્યું છે કે આ ટકાવારી જે આટલી વધી રહી છે એ ટકાવારી શા માટે વધી રહી છે. અત્યારે અંડર એજ છોકરાઓ પણ બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડની વાતો કરતા થઈ ગયા છે. કોઈ વર્જિન છે કે નહીં એ સવાલ આપણા મનમાં આવે કે આ ઉંમરે છોકરો છે, અત્યારે 14-15 વર્ષનો છોકરો કે છોકરી છે તો એ વર્જિન છે કે નથી. શું આ આપણી ભારતીય સંસ્કૃતિ, શું આ શીખવવામાં આવે છે આપણને સંસ્કૃતિમાં? આ મળી રહ્યું છે આપણને આપણા વારસાની અંદર? અત્યારે જેનો ભોગ આપણો પરિવારના બાળકો બની રહ્યા છે. કેટલું શોષણ થઈ રહ્યું છે બાળકોનું, કેટલી જગ્યાએ શોષણ થઈ રહ્યું છે. આ બધા ઉપર વાલીઓએ, માતા પિતાઓએ, સમાજના દરેક લોકોએ, દરેક વર્ગે આ વાતને ખૂબ જ ગંભીરતાથી વિચાર કરવો પડશે અને જ્યાં પણ જરૂરી લાગે ત્યાં આગળ આની રજૂઆત કરી અને જે પણ કાયદામાં જ્યાં પણ સુધારા વધારાની જરૂર લાગતી હોય દર્શક મિત્રો, ત્યાં સુધારા વધારા માટે સરકારને એપ્રોચ કરવો પડે. તો પણ જો વાલી મંડળો જ્યારે કોઈ ફીને વધારાની વાત આવતી હોય ત્યારે વાલી મંડળ તરત જ ઊભું થઈ જતું હોય છે, સ્કૂલની સામે વિરોધ કરવા માટે વાલીઓ ઊભા થઈ જતા હોય છે. પરંતુ આ પ્રકારની જ્યારે ઘટના બની હોય છે ત્યારે કેટલા વાલીઓ એકજૂટ થાય છે અને સરકારની સામે માંગ કરે છે એ એક પ્રશ્ન છે. દરેકને એવું છે આ તો એના ઘરમાં થયું છે ને મારા ઘરમાં તો નથી ને. દર્શક મિત્રો, આપણે થાપ ત્યાં જ ખાઈ રહ્યા છે. કાલે તારા ઘરમાં છે, આવતીકાલે મારા ઘરમાં નહીં હોય એની શું ખાતરી? ત્યાં જ આ બધી તકલીફો જે છે એ વધી રહી છે. જે આંકડાકીય જે માહિતીઓ આપણે જે અત્યારે ચોપડે રેકોર્ડ પર નોંધાયેલી છે કે 398% જેટલો જો 2021થી લઈને 2024ની અંદર જો આટલો આંકડો વધતો હોય, માફ કરશો 2014થી 2021, 2014થી 2021ની અંદર જો 398% જો કેસોમાં વધારો થતો હોય ત્યારે આની ગંભીરતા કેટલી એ તમામે તમામ વાલીઓએ, તમામે તમામ લોકોએ, એ ચાહે સ્કૂલના શિક્ષકો પણ કેમ નથી હોતા, અને ઘણી જગ્યાએ તો એવું પણ બન્યું છે કે સ્કૂલના શિક્ષકો અને આચાર્ય સુદ્ધા પણ શિક્ષણની ગરિમાને એક બાજુએ મૂકીને આ પ્રકારના દુષ્કર્મ આચરતા હોય છે. દર્શક મિત્રો, ત્યારે વિશ્વાસ આખરે કોના ઉપર મૂકવો એ પણ આપણને એક પ્રશ્ન થઈ જાય કે જે સ્કૂલની અંદર કે જે ટ્યુશનમાં આપણે આપણા બાળકને મોકલીએ છીએ ખરેખર એ બાળક સલામત છે, એની સાથે કોઈ પણ પ્રકારની આવી છેડછાડ કે આવી કોઈ ઘટના દુર્ઘટના નથી ઘટી રહી.
દર્શક મિત્રો, દરેક વાલીઓએ જાગૃત થવાની જરૂર છે અને એના જે પણ લક્ષણો હોય, દાખલા તરીકે ડિપ્રેશન હોય તો ડિપ્રેશનના અમુક લક્ષણો છે. બાળક એકાંતમાં રહેતું હોય, અંધારું એને ગમવા માંડે, એ એક બાજુ ખૂણામાં જઈને બેસી જાય, કોઈની સાથે વાત કરવાનું એને પસંદ ના આવે, ક્યાંક વધારે પડતી એ ઊંઘ લેતું હોય અથવા તો પછી ક્યારેક આખી આખી રાતોના ઉજાગરા થતા હોય, એના ચહેરા ઉપર એક ધીર ગંભીરતા આવી ગઈ જતી હોય છે અને એ બયાન નથી કરી શકતું, એ મોઢેથી બોલી નથી શકતું, એને કેવી રીતે માતા પિતાની સામે રજૂઆત કરવી, કેવી રીતે વાત કરવી એની ખબર નથી. ત્યારે માતા પિતાઓએ પણ બાળક સાથે એટલું ફ્રેન્ડલી બનવું પડશે, કારણ કે આ જમાનાની માંગ છે. અત્યારે ના માત્ર આ પ્રકારની ઘટનાઓ સાથે સાથે લગ્નેતર સંબંધો પણ વધી રહ્યા છે, જેનું કારણે આ બધી જે ઘટનાઓ છે એના ઉપર અંકુશ લગાવવા માટે વાલીઓએ અને સમાજના દરેક વર્ગના વ્યક્તિઓએ જાગૃત થવાની જરૂર અને પોતાના બાળકને સમજવાની જરૂર, એના મન મગજને, એના વિચારોને સમજવાની જરૂર કે શું આપણા મારા બાળકની સાથે કોઈ રમત તો નથી રમાઈ રહી ને, કે કોઈ આ પ્રકારની ઘટના આકાર તો નથી રહી ને કે જે આવતીકાલે વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. ત્યારે આગોતરા કોઈ પણ પ્રકારના આવા ઘટના કે દુર્ઘટનાને અંજામ ન અપાય એ માટે બાળક સાથે ફ્રેન્ડલી વાતાવરણ પણ માતા પિતાઓએ કરવું એટલું જ જરૂરી છે. અને જો આ પ્રકારેનું વાતાવરણ બાળકને મળશે, આવી સમસ્યાઓ થઈ રહી છે, કાયદાની અંદર જોગવાઈઓ બદલાશે, કાયદા કડક બનશે અને આવા પ્રકારના જે આરોપીઓ છે એ આરોપીઓને જો કડકમાં કડક સજા કરવામાં આવશે અને દાખલા સ્વરૂપ જ્યારે એને સજા કરવામાં આવશે ત્યારે ચોક્કસથી કોઈ બીજો નરાધમ, બીજો આવો કોઈ આરોપી, બીજો કોઈ નરપિશાચ આવી ઘટનાને અંજામ આપતા પહેલાં 100 વખત વિચાર કરશે. દર્શક મિત્રો, તો બી ઇન્ડિયાના માધ્યમ થકી હું તમામ વાલી મિત્રોને હાથ જોડીને વિનંતી કરીશ કે તમે તમારા બાળકની માનસિકતાને સમજતા શીખો, એના વિચારોને, એના વર્તનને સમજતા શીખો. એની સાથે કોઈ અણઘટિત ઘટના નથી ઘટી રહી, એ એના વર્તન, રૂટીન અને અત્યારનું જો બદલાયેલું વર્તન છે તો એના ઉપરથી આપણને ખબર પડી જશે. તો પછી એના આધારે આપણે શું કરવું અને અગમચેતી રૂપે કેવા પગલાં ભરવા તે તમામ વાલી નક્કી કરી શકશે. તો દર્શક મિત્રો, એક પહેલની રીતે આપણે તમામ લોકોએ આ વાતને જોવી પડશે અને આને ચરિતાર્થ કરવા માટે દરેક વાલી, દરેક વર્ગના સમાજના લોકોએ આ વાતને પોતાના જીવનની અંદર વણી લેવી પડશે કે આ પ્રકારેની માત્ર નહીં પણ એ સિવાય પણ બીજી જે પણ દુર્ઘટનાઓ ઘટે છે એના માટે જવાબદાર કોણ? ચોક્કસથી વિચારવા લાયક પ્રશ્ન આપની સમક્ષ મૂકીને જઈ રહ્યો છું. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.